નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે પોષ સુદ પૂનમ એટલે કે જગતજનની મા અંબાનો પાવન પ્રાગટ્યોત્સવ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવ્યો. આ પાવન દિવસે વડોદરા સ્થિત મા અંબાના મંદિરે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી. પ્રાગટ્યોત્સવના પાવન અવસર પર મંદિરમાં વિશેષ પૂજા અર્ચના, આરતી અને હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં જય અંબેના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભક્તોએ માતાજી સમક્ષ સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને કલ્યાણની પ્રાર્થના કરી હતી. આ સાથે જ હાલ શાકંભરી નવરાત્રી ચાલી રહી હોવાથી મા અંબાના મંદિરે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. મંદિરને લીલા શાકભાજી, ફળફળાદી અને હરિયાળીથી સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું, જેમાં શાકંભરીના સ્વરૂપનું દર્શન કરાવે છે. આ અનોખા શણગારને જોવા માટે ભક્તોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.